તમે કેટલું ભણેલા છો?
10મા ધોરણમાં માંડ માંડ પાસ થયો તો.
તમે ધંધો શું કરો છો? શેર બજારમાંથી પૈસા કાઢો છો કે નહીં?
ધંધામાં તો એવું છે ને કે આખો દિવસ ગામનો કપા વીણવા જાઉં છું અને શેર બજારમાં આપણને ઘંટભાઈની ખબર પડતી નથી.
તમારામાં ઇન્સ્ટાગ્રામમાં કેટલાક ફોલોવર્સ હશે?
હશે 400-500.
અને ફેસબુકમાં?
હશે 100-150 જેટલા.
યુટ્યુબમાં તમારી એક ચેનલ છે?
લે, યુટ્યુબમાં પણ આપણે ચેનલ બનાવી એકવી અને એમાંય તે આપણે આપણા વિડીયો મૂકી એકવી. મને તો હાળો આજ ખબર પડી.
માર સોડી YouTube માંથી મહિને 50,000 કમાય છે. તમે કમાવશો એમાંથી કાંઈ?
ના, કાંઈ કમાતા નથી. અમે તો કોમેડી અડ્ડાવાળાના કાર્ટૂન જોઈને મોજ કરવી. કમાવાનું અમારી એમાંથી ન આવે. હવે તમે કીધું એટલે કાંઈક પ્લાન કરશું કમાવાનો યુટ્યુબમાંથી.
તે તમે મારી છોડીનો બાયોડેટા જોયો તો કે એમનામ ધોડા આયા જોવા?
બાયોડેટા એટલે શું? એમાં આપણને ખબર ન પડે હો.
દીકરી, આ મૂર્ખના સરદારને તારો બાયોડેટા કહેતો જોઈ.
મારે ઇન્સ્ટાગ્રામમાં 2 મિલિયન ફોલોવર્સ છે, ફેસબુકમાં 5000 ફ્રેન્ડ છે અને પાંચ પાંચ તો હું YouTube ચેનલ આપું છું. બે વ્લોગની ચેનલ, બે રસોઈની ચેનલ અને એક કોમેડી વિડીયોની ચેનલ. પાંચ પાંચ તો એમ કરીને મારી ચેનલ થઈ જાય અને એમાં હું મહિને 50,000 કમાઈ લઉં અને સાઈડમાં શેર બજારનું કરતી જાઉં. અને શેર બજારમાં ઝાઝા તો નહીં, પણ મહિને 40-50 હજાર તો કમાઈ જ લઉં. અને માર્કેટમાં આપણી વેલ્યુ તો પાછી ખરી. હું એક્ટિવા લઈને બજારમાં નીકળું ને તો લોકો મારા સેલ્ફી લેવા માટે પડાપડી કરતા હોય.
જોયું ને તે, મારી છોડી લાખથી 1.5 લાખ રૂપિયા મહિને કમાય છે અને સોશિયલ મીડિયામાં તો એનું વન વે હાલી ગયું છે. એટલે મારી છોડી પાસે તારું ડાળિયું ન આવે. હાલ હાલે, ઊભો થા ને આમ નીકળે, હાલતો થા. મારે હામું ટગર ટગર જોઈને હું બેઠો છું? આવા ને આવા ધોળ્યા આવે છે છોડીઓ જોવા. હા, શરમ નહીં આવતી હોય આવાને કે હું આ ક્યાં છોડી જોવા જાઉં એમ. હા, કઈ પૂછ્યા જાણ્યા વગર નીકળી જ પડે છે.